નારાયણ રાવરી ગ્રામ પંચાયત દ્વારા બાલિકા સરપંચની ચૂંટણી કરાઈ.
નારાયણપર રાવરી ગ્રામ પંચાયત દ્વારા બાલિકા સરપંચની ચૂંટણી કરવામાં આવી. સર્વે સમાજની બાલિકા દ્વારા સરપંચની વરણી કરવામાં આવી હતી. બાલિકા દ્વારા લોકોના ઘેર ઘેર જઈને સમસ્યાનો ઉકેલ કરવામાં આવશે. બાલિકા મલિકા પંચાયતની બાલિકાઓએ ક્રિકેટ ટીમ પણ બનાવવામાં આવી છે, જે ક્રિકેટ ટીમે ટુર્નામેન્ટમાં બે જગ્યાએ ચેમ્પિયન અને બે ટુર્નામેન્ટમાં રનરઅપ રહી ચૂકી છે. આ બાલિકા પંચાયતની બાલિકાઓ દ્વારા મહિલાઓને સરકારી કચેરીઓમાં કઈ રીતે કામ કરાવવું તેની સમજણ પણ આપવામાં આવશે. આ બાલિકા પંચાયતની ચૂંટણીમાં 10 બાલિકાઓની વરણી કરવામાં આવી હતી.
મારું નામ ધનબાઈ દેવરાજ પિંડોરિયા છે ને હું નારાયણપર રાવરીની સરપંચ છું. અત્યારે બાલિકા પંચાયતની વરણી કરવામાં આવી આજે. તો જુદા જુદા વિભાગની છોકરીઓ લીધી એ બધી જ્ઞાતિની બબે અને જુદી જુદી જગ્યાએ જ્યાં કોઈને તકલીફ પડે એના માટે એ છોકરીઓ એને મદદરૂપ થશે. અને છોકરીની અહીંયા કને આમાં આપના ક્રિકેટની ટીમે કરેલી એ છોકરીઓને બધાની અંદર અમે ભાગ લેવાનું કર્યું હે. અને બિનહરીફથી અમારી આ બાલિકા પંચાયત. અહીંયા કને આ આખા 24માં રમવા ગઈ ને બે જગ્યાએ ચેમ્પિયન થઈ આવી અને ચાર જગ્યાએ રનઅપ થઈ આવી અને હજી પણ તે વધારે મહેનત કરેલી. મહિલાઓ કલેક્ટરમાં કે આજે મામલતદાર કે તાલુકામાં જાતા બધાને સંકોચ થાય, તો આ દીકરીઓ બધીને ત્યાં પહોંચાડશે કે આ મામલતદારમાં જઈ તો શું કામ થઈ શકે, તાલુકામાં શું થઈ શકે, જ્યાં જ્યાં જે કામ થતું હશે એ બધું છોકરીઓને ડોર ટુ ડોર જઈને છોકરીઓ એને સમજાવશે. એમાં 10 દીકરીઓ જોડાયેલી છે અને સરપંચ તરીકે અમે બંસી વિનોદ સેઘાણીને કદાચ ચાન્સ આપી રહે.